રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું જાનિયસ બીઆરએસ એગ્રી. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર -પડધરી. આજે આપણે વાત કરવાના છે જીરામાં બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી એવી બલરામ ચુમ્માલી વિશે. આજે આપણે વાત કરવાના છે આપણા ખેડૂત મિત્રો અશોકભાઈ સોજિત્રા હારે, કે જેને ગયા વર્ષે આપણી બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી બલરામ ચુમ્માલીસ વાવી હતી. તો અશોકભાઈ, ગયા વર્ષે તમને કેવી વેરાયટી લાગી આ?
જીરું સારું.
જીરું સારું છે. આ વર્ષે પણ તમે વાવેતર આનું કરવાના છો?
હા.
આ વર્ષે પણ અશોકભાઈ આપણે બલરામ ચુમ્માલીસ નંબરનું વાવેતર કરવાના છે. અને એમાં આપણે પાયાના ખાતરમાં વાત કરીએ તો પાયાનું ખાતર એનપીકે અથવા ડીએપી આપી, તેની સાથે આપણે ચાર્જ જે માઇક્રો રાજા માઇક્રો ટેકનોલોજી વાળું ખાતર પણ વાપરવું જોઈએ. તેના ફાયદા નીતિનભાઈ જણાવો તો આપણને.
આ માઇકોરાજા છે. માઇકોરાજા વાવવાથી જમીનમાં જે અલભ્ય સ્વરૂપમાં તત્વો પડ્યા હોય એ આ માઇકોરાજા નામની એક ફૂગ છે જે લભ્ય સ્વરૂપમાં ફેરવી અને મૂળનો ગ્રોથ કરી અને તમામ પોષણ પૂરું પાડે છે, જેથી કરીને છોડનો મૂળનો વિકાસ થતા સુકારો ઓછો લાગે છે. પ્લસ જમીનની અંદર રહેલા રાસાયણિક ખાતરોને લભ્ય સ્વરૂપમાં ફેરવીને છોડને આપે, જેથી છોડનો ગ્રોથ સારો રહે છે અને જમીનમાં પણ ફળદ્રુપતા પાછી ફરે છે. કારણ કે જેટલી પણ રાસાયણિક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવે, જેથી જમીન ચોખ્ખી થાય છે રાસાયણિકથી મુક્ત, અને પ્લસ છોડને વધારે મળે છે, જેથી કરીને છોડનો વિકાસ વધારે થાય, મૂળનો જથ્થો વધારે થાય, જેથી ઉત્પાદન વધે છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ જો જીરાનું વાવેતર કરવા માંગતા હોય તો બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી બલરામ ચુમ્માલીનું વાવેતર કરવો અથવા બીજી વેરાયટી કેશવ બાવીસનું વાવેતર કરો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, લાઈક કરજો. રામ રામ ખેડૂત મિત્રો.